ચલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રસિયા ભાત. જે રસિયા ભાત કેવી રીતે બને તે આપણે જોશું અને રસિયા ભાત એવા ચટાકેદાર કે એકવાર ખાતા રહી જાય. ઠેબાના પ્રખ્યાત રસિયા ભાત. રસિયા ભાત સરળ અને ઈઝી, 20 જ મિનિટમાં બની જશે. તમે પણ બનાવી શકો છો અને આ વિડીયો અંત સુધી જોજો, કેવા ચટાકેદાર બનશે તે આપણે જોશું કે આંગળા ચાટતા રહી જાય. રસિયા ભાત બનાવવા માટે મેં એક બાઉલ વટાણા લીધા છે, એક બાઉલ તુવેર લીધી છે અને ડુંગળી, એક બાઉલ ટમેટાં. આ દેશી ટમેટાં જે ટમેટી આવે છે એ ટમેટી લીધી છે અને સિંગ, એક વાટકો સિંગ છે અને બટેકા, ઝીણા બટેકા સુધારી લીધા છે અને લસણની 20થી 25 કરીઓ છે અને 2 મરચી છે. એક બાઉલ મેં લીલી ડુંગળી લીધી છે અને એક બાઉલ લીલું લસણ અને આદુની પેસ્ટ છે અને સૂકા લસણની પેસ્ટ છે અને એક બાઉલ ધાણાભાજી છે અને આંબલીને બદલે મેં લીંબુ લીધા છે. બાકી તો આ રેગ્યુલર મસાલા છે અને આ ખડા મસાલા છે વઘાર દેવા માટે. ચલો આપણે જોશું રસિયા ભાત. રસિયા ભાતમાં મેં ખીચડિયા ચોખા લીધા છે અને એને માપ સાઈઝમાં આપણે જોશું તો એક મુઠ્ઠી માણસ દીઠ એક મુઠ્ઠી લેવાની છે. મેં 4 મુઠ્ઠી લીધી છે તો એક બાઉલ છે તો 6 બાઉલ આપણે પાણી જોશે. આ એની માપ સાઈઝ છે, માણા દીઠ એક મુઠ્ઠી લેવાની છે. જુઓ, અમે ચોખા પલાળી દીધા હતા, ખીચડિયા ચોખા છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. ચલો આપણે વઘાર કરીશું. 3 પાવડા આપણે તેલ નાખીશું. આ સિંગ તેલ છે. આ મેં સૂકું લસણ લીધું છે અને 2 મરચી લીધી છે, તો આપણે આમાં ખાંડી નાખીશું. સરસ આવે છે મિક્સરમાં કરતાં. તેલ આવી ગયું છે, આપણે રાઈ નાખીશું. 1 ચમચી રાઈ, જીરું, ચમચી જીરું, એક ચમચી હિંગ. આ ખડા મસાલા છે, તેજપત્તા, લવિંગ, તજ અને આ છે લસણ ખાંડેલું, તેજપત્તા, લીમડો, આ થોડીક નાખીશું, અડધી ચમચી હળદર, એક બાઉલ બટેકા નાખીશું, એક બાઉલ વટાણા નાખીશું, એક બાઉલ તુવેર. અત્યારે ભરપૂર તુવેર આવે છે તો તુવેર ને વટાણા અને થોડુંક લીલું લસણ નાખીશું વઘારમાં. એને સાતળશું, તેલમાં એકદમ સાતળવાનું છે. એકદમ સતળાઈ જાય પછી ટમેટા નાખવાના છે. જો આવી રીતે તેલમાં એકદમ વટાણા ગળી જાય અને બટેકા પણ સરસ તેલમાં શેકાઈ જાય પછી જ આપણે આદુ મરચું નાખવાનું છે. સૂકા લસણની પેસ્ટ છે પછી નાખવાની છે, બળી ન જાય એટલા માટે. અને હવે નાખીશું આ ટમેટી, જે કટિંગ કરેલી છે દેશી ટમેટી, અને એને સાતળશું થોડું. આ રસિયા ભાતમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ સિંગ. સિંગનો ટેસ્ટ એટલો આવે છે, થોડું સતળાઈ જાય એટલે આપણે હવે એમાં ભાત ઉમેરશું. આ 2 ચમચી લાલ મરચું. હવે મેં આ 2-3 પાણીએ ધોઈ લીધા છે. હવે એમાં ભાત ઉમેરશું. એને પણ આપણે આ તેલમાં થોડાક સાતળી લઈશું. હવે આપણે મીઠું નાખીશું, 2 ચમચી મીઠું. અને આ ભાતમાં આપણે ગળપણમાં આપણે નાખીશું 2 ચમચી ખાંડ. ખાંડ નાખવાનું કારણ એ છે કે ભાત થોડાક ફાટી અને એકદમ લચકાદાર થાય છે. હવે એને હલાવી નાખશું એકદમ. હવે મેં જે આ બાઉલ લીધું હતું ભાતનું, તો હવે આવા 6 બાઉલ પાણી નાખવાનું છે આમાં ભાતમાં. માપ સાઈઝમાં મેં આ બાઉલ ચોખા લીધા હતા, તો પાણી સામે 6 બાઉલ લેવાના, એટલે સરસ રસિયા થશે. એ પાણી લેવાનું છે ગરમ, ઠંડુ નહીં, ગરમ. તો આપણે હવે પાણી ઉમેરીશું. હવે એને હલાવી નાખશું. આ રીતે પાણી નાખીશું એટલે એકદમ સરસ રસાવાળા ભાત થશે. કુકરમાં નહીં પણ તપેલામાં જ સરસ સ્વાદ આવે છે. હવે એને 5થી 10 મિનિટ ચડવા દેશું. જો આ બની ગયા છે એકદમ લચકદાર, જો સરસ મજાના થઈ ગયા છે. હવે એમાં નાખીશું ધાણા જીરું અને આ પાવભાજીનો મસાલો છે એ 1 ચમચી નાખીશું. અને લાસ્ટમાં લીંબુ નાખીશું. આંબલીને બદલે લીંબુ, આમાં આંબલી ઉમેરે છે, આંબલીનો પલ્પ છે. અને આ દેશી ઘી, દેશી ઘી નાખવાથી એનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે એમાં નાખીશું, અત્યારે લીલું લસણ ભરપૂર આવે છે, આ લીલું લસણ નાખ્યું, આ લીલી ડુંગળી, આ ધાણા ભાજી, 1 બાઉલ ધાણા ભાજી. હવે એને હલાવી નાખીશું.
બની ગયા રસિયા ભાત. હવે એક બાઉલમાં લેશું, દહીં સાથે, પાપડ સાથે. આ બની ગયા છે રસિયા ભાત. 15થી 20 જ મિનિટમાં બની જાય છે ઈજીથી. એમાં નાખીશું આપણે લીલું લસણ. બની ગયા છે રસિયા ભાત. આપણે એનો ટેસ્ટ કરીશું કે આ પાપડ સાથે ખાઈ શકીએ. મોડું દહીં, લીલી ડુંગળી, એકદમ ટેસ્ટી. અને શિયાળામાં ખાવાની તો ઓર જ મજા આવે છે, કારણ કે બધા શાકભાજી લીલા હોય છે, લીલું લસણ હોય છે, તો રસિયા ભાત ખાવાની એકદમ મજા આવે છે અને 15થી 20 જ મિનિટમાં બની જાય છે. તમે પણ સરળતાથી ઘરે બનાવી શકો છો રસિયા ભાત.